જય હિન્દ ખેડૂત મિત્રો, વિડીયોમાં તમે આઈસર ત્રણસો અડસઠ ટ્રેક્ટર જોઈ રહ્યા છો, તે વેચવાનું છે. વિડીયોમાં તમે ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. Original company colour, company fitting engine, gear hydraulic complete, tyre સારા, ટ્રેક્ટરમાં કોઈ પ્રકારનો ફોલ્ટ નથી. સગનભાઈને ફૂલ જવાબદારી સાથે આઈસર ત્રણસો અડસઠ ટ્રેક્ટર વેચવાનું છે. મોડલ બે હજાર સત્તર, વન ઓનર, કાગળ કમ્પ્લેટ, કિંમત ત્રણ લાખ દસ હજાર, કિંમતમાં થોડો ઘણો ફેરફાર કરી આપશે. આ ટ્રેક્ટર તમને ક્યાં જોવા મળશે તેની વાત કરવામાં આવે તો જિલ્લો જૂનાગઢ, તાલુકો વિસાવદર અને મોટા ભલગામ ગામે જોવા મળશે. ટ્રેક્ટરના માલિક સગનભાઈનો મોબાઈલ નંબર નીચે આપેલો છે, ત્યાંથી તમે વધુ માહિતી માટે સગનભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો અને તમારા વધુમાં વધુ મિત્રોને વીડિયો શેર કરો.